ખોડલધામ સમિતિએ એક મહત્વપૂર્ણ નિર્ણય એ જાહેર કર્યો છે. એ સુરતમાં ખોડલધામ સમિતિના પારિવારિક ગરબાનું જે આયોજન એ કરવામાં આવે છે, અન્ય ધર્મના લોકોને નો એન્ટ્રી આપવાનો એ આદેશ એ જાહેર કરવામાં આવ્યો છે.
ખાસ કરીને સુરતમાં તો મહિલાઓને ફ્રી એન્ટ્રીનું પણ આયોજન કર્યું છે.
મહિલાઓ માટે એ નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ એ નવરાત્રિની. મા અંબાની આરાધનાનો પર્વ એ નવરાત્રિ હવે ગણતરીના દિવસોની અંદર જ એ ઉજવવાની તૈયારીઓ તડામાર રીતે ચાલી રહી છે. ત્યારે સમાચાર એ સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતની અંદર એ ખોડલધામ ગરબા આયોજકો દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. એ સુરતથી સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ સુરતમાં ખોડલધામ સમિતિના પારિવારિક ગરબાનું જે આયોજન એ કરવામાં આવે છે દર વર્ષની જેમ, ત્યાં અન્ય ધર્મના લોકોને નો એન્ટ્રી આપવાનો એ આદેશ એ જાહેર કરવામાં આવ્યો છે. દીકરીઓની સુરક્ષા અને લવ જિહાદની ઘટનાઓને અટકાવવા માટે આ નિર્ણય એ લેવામાં આવ્યો છે. સાથે જ ખોડલધામ સમિતિએ એક મહત્વપૂર્ણ નિર્ણય એ જાહેર કર્યો છે અને સાથે જ સ્વયંસેવકો આઈડી ચેક કરશે પછી જ એ તેમને ગરબાની અંદર એન્ટ્રી આપવામાં આવશે. અને સૌથી મહત્વનો નિર્ણય, મહિલાઓ માટે એ નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. સાથે યુવકોની પ્રવેશ દ્વાર પર સઘન એ ચકાસણી કરવામાં આવશે, ચેકિંગ કરવામાં આવશે. સાથે જ સમાજની દીકરીઓને સંપૂર્ણ સુરક્ષા પૂરી પાડવાના હેતુથી એ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ ગુજરાતભરમાં 28 જગ્યાએ પારિવારિક ગરબાનું એક ખોડલધામ સમિતિ આયોજન કરતું હોય છે. લાઈવ સ્પોર્ટ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નવરાત્રીનું આયોજન એ સુરતની અંદર એ ખોડલધામ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે હવે તેમના દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય એ નવરાત્રીની લઈ કરવામાં આવ્યો છે. નવરાત્રી ઉપર સુરક્ષાની વાત હોય, લવ જેહાદના મુદ્દાઓ હોય કે પછી એ કોઈ બેન દીકરીઓની છેડતીની ઘટનાઓ એ વારંવાર સામે આવતી હોય છે, ત્યારે પોલીસ એ સુરક્ષાના ભાગરૂપે એ પોતાની સી ટીમ તૈનાત કરતી હોય છે. સાથે જ પોલીસનું એ સતત પેટ્રોલિંગ એ નવરાત્રિના દિવસોમાં મોડી રાત સુધી એ જોવા મળતું હોય છે. ત્યારે હવે આયોજકો દ્વારા એ જે ખોડલધામ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, એ ગરબાની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ આવારા તત્વો એ આ ગરબાના નામે અહીંયા કોઈ બેન દીકરીઓની છેડતી ના કરે, આવા તમામ પાસાઓને ધ્યાનમાં રાખી એ પોતે એ ગરબાના આયોજકો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે નિર્ણયને લઈ હવે આયોજકો દ્વારા શું કહેવામાં આવ્યું છે, આવો તે પણ સાંભળીએ.
જય માં ખોડલ, જય માં અંબે. ખોડલધામ સમિતિ સુરત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડલધામ પારિવારિક નવરાત્રી મહોત્સવ 2025નું આયોજન એન્થમ સર્કલ રિંગ રોડ ખાતે કરવામાં આવ્યું છે. ખોડલધામ સમિતિનો મુખ્ય હેતુ એ સમાજની દીકરી સમાજના આંગણે જ સુરક્ષિત રીતે માના ગરબા રમી શકે, માની આરાધના કરી શકે, એ જ મુખ્ય હેતુ રહ્યો છે. ખાસ આ વર્ષે રાજકોટ ખાતે આકાર પામનાર કેન્સર રિસર્ચ સેન્ટર અને હોસ્પિટલના એક ચેરિટીના આશય સાથેનું આ સમગ્ર આયોજન છે. ત્યાંની અંદર જે પણ દાનની રકમ એકત્ર થશે એ આ હોસ્પિટલનો જે નિર્માણ પામવા જઈ રહી છે એમાં એનો ખર્ચ થવાનો છે. ખાસ કરીને સુરતમાં તો મહિલાઓને ફ્રી એન્ટ્રીનું પણ આયોજન કર્યું છે કે સમાજનો જે નાનામાં નાનો વર્ગ છે એમની મહિલાઓ, બહેન દીકરીઓ પણ એ મુક્તપણે વિના સંકોચે એ જે આ નવરાત્રી મહોત્સવો થતા હોય છે એનો આનંદ માણી શકે. ખાસ કરીને સમાજની દીકરી સમાજના આંગણે એનું ટાઇટલ છે, એક સુરક્ષાની ભાવના અને હેતુસભર આ સમગ્ર આયોજન છે કે આની અંદર જે પણ લોકો આવવાના છે તમામ લોકોને ખાસ કરીને એક સિક્યુરિટી પર્પઝથી ચેકિંગ થવાના છે. કોઈ પણ લવ જેહાદ જેવી જે ઘટનાઓ બને છે, વિધર્મી લોકો એ આ નવરાત્રી મહોત્સવને જે પ્રમાણેનો ટાર્ગેટ કરીને આનો દુરુપયોગ કરે છે એ ન થાય એની માટે પણ ખાસ સિક્યુરિટી વ્યવસ્થા, ચેકિંગ, સાથે સાથે સ્વયંસેવકોની ટીમ સમગ્ર આયોજનને એક સુરક્ષા પૂરી પાડવાના છે. તો ખાસ મહિલાઓને એક સુરક્ષાના હેતુ સાથે અને સમાજની દીકરી સમાજના આંગણે નવરાત્રીનો ઉત્સવ માણી અને માની આરાધના કરી શકે એવા હેતુ સાથે આ સમગ્ર આયોજન ખોડલધામ સમિતિ સુરત દ્વારા કરવામાં આવ્યું છે.